જો બાળકો, આજે આપણે ઘણા બધા વાહન વ્યવહારના સાધનો વિશે માહિતી મેળવી. તો એવા ઘણા બધા સાધનો છે કે જેમાં આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરી શકીએ છીએ. તમને જાણીને આનંદ થશે. તમે એના નામ જાણો છો? હા, તો જુઓ, આને બસ કહેવાય છે. શું કહેવાય છે? બસ. આપણે બધા બસમાં બેસીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ છીએ. ત્યાર પછી આ એક વાહનનું નામ છે ટ્રેન. એને આપણે આગ ગાડી પણ કહી શકીએ છે. હવે તો ઇલેક્ટ્રિક ગાડી પણ આવે છે. ત્યાર પછી મેટ્રો ટ્રેન પણ આવે છે. જુઓ, આ છે મેટ્રો ટ્રેન. શું છે? Metro train. બરાબર? સરસ મજાનું આ ચિત્ર દેખાય છે. ત્યાર પછી વાહન વ્યવહારમાં આપણે વિમાન, ઝડપી મુસાફરી કરવા માટે આપણે વિમાનનો ઉપયોગ કરીએ છીએ. એક દેશમાંથી બીજા દેશમાં પહોંચવા માટે આપણે આ વિમાનનો ઉપયોગ કરીએ છીએ, જે એકદમ ઝડપથી આપણને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે, જે હવાઈ માર્ગે ચાલે છે. કયા માર્ગે ચાલે છે? હવાઈ માર્ગે ચાલે છે. ત્યાર પછી આપણે બોટનો ઉપયોગ કરે છે. શેનો ઉપયોગ કરે છે? બોટ. આ બોટ એ સ્ટીમર, ઇંગ્લિશમાં સ્ટીમર કહેવાય, તો એ આપણે એનો પણ ઉપયોગ કરીએ છે, જે જળ માર્ગે ચાલે છે. જે કયા માર્ગે ચાલે છે? જળ માર્ગે. ત્યાર પછી આપણે કારનો ઉપયોગ કરે છે. શેનો ઉપયોગ કરે છે? કાર. કાર એ વાહન વ્યવહારનું એકદમ સામાન્ય સાધન છે કે જેમાં આપણે દરેક પરિવારના લોકો પોતાના મર્યાદિત સભ્યો સાથે બેસી અને એક જગ્યાએ બીજી જગ્યાએ જઈ શકે છે. ત્યાર પછી આ એક સાધન છે કે જેને આપણે ટ્રક કે ખટારો કહીએ છીએ, કે જે આપણા માલનું હેરફેર કરવા માટે આ ટ્રકનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે રિક્ષા. તમે બધા રિક્ષા તો જોઈ જ હશે. રિક્ષામાં બેઠા છો? તો આ રિક્ષાની અંદર આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ નાની મુસાફરી કરી શકીએ છે. ત્યાર પછી છે આ ઘોડાગાડી. જો જે જગ્યાએ મોટા વાહનો ના ચાલતા હોય ત્યાં આપણે ઘોડાગાડી કે બળદગાડીનો પણ ઉપયોગ કરીએ છે. ત્યાર પછી આ એક સાધન છે કે જેનાથી આપણે આપણા મોટા કામો, જે ખોદકામના કામો છે, સાફ સફાઈના કામો છે, તે આપણે કરી શકીએ છીએ. તેને આપણે જેસીબી કહીએ છીએ. ત્યાર પછી ઘણા સ્પેશિયલ વાહનો હોય છે કે જેના દ્વારા આપણે ઘણી સુવિધાઓ મેળવીએ છીએ. આ પોલીસ વાન છે. કઈ વાન છે? Police van. ત્યાર પછી આ છે ટપાલ વાન, કે જેના આપણે અંદર ટપાલ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. ત્યાર પછી આ એક વાહન છે, એ ફાયર રેસ્ક્યુ ટીમનું આ સાધન છે. તો એ કોઈ જગ્યાએ આગ લાગી હોય, ભૂકંપ થયો હોય, કોઈ જગ્યાએ કોઈ મકાન પડી ગયું હોય, તો એવી જગ્યાએ આ ફાયર વાહનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આ છે આર્મી વાહન, કે જેમાં આપણા જવાનો, આપણા લશ્કરના જે સેનાના જે લશ્કરના જે સેના જવાનો છે, તેઓ એક જગ્યાએ બીજી જગ્યાએ જાય છે. અને આ છે સ્કૂલ વાન, કે જેમાં બાળકો બેસીને શાળાએ જઈ શકે છે. તો આવા ઘણા બધા સાધનો છે કે જેનો ઉપયોગ આપણે વાહન વ્યવહારના માધ્યમ તરીકે કરીએ છીએ. આ છે રોપવે. શું છે? એને પર્વત પર ચડવા માટે દોરડા દ્વારા એને તૈયાર કરવામાં આવે છે અને ઉપર બેસીને આપણે એ પર્વત પર ચડીએ છીએ, જેને આપણે રોપવે કહીએ. રોપ એટલે દોરડું અને એના પર બનાવેલો રસ્તો એટલે રોપવે. એને આપણા સાદી ભાષામાં ઉડન ખટોલા પણ કહે છે. શું કહીએ છીએ? ઉડન ખટોલા. ત્યાર પછી આ સાધન બધા પાસે લગભગ હશે. તમને સાયકલ આવડે છે? આ સાયકલનો ઉપયોગ આપણે કરીએ છે. ત્યાર પછી જો પ્રિયા સરસ રમકડું લાવી છે. આ શું છે, કોઈ કહેશે? સરસ. આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરનો ઉપયોગ ખેતીના સાધનોમાં થાય છે ને? ખેતી કરીએ છીએ ત્યારે આપણે ઘણું બધું કામમાં લાગે છે. ખેડવામાં, પછી તૈયાર થયેલો પાક ખેતરેથી ઘરે લાવવામાં ટ્રેક્ટરનો ઘણો બધો ઉપયોગ થાય. અને હવે ટ્રેક્ટરથી ખેતી પણ ઝડપી થઈ છે. ટ્રેક્ટરથી ખેતી ઝડપી થઈ છે. પહેલાના સમયમાં ખેતી કરવા માટે આપણે શેનો ઉપયોગ કરતા હતા? બળદગાડાનો. શેનો ઉપયોગ કરતા હતા? બળદગાડા. પણ હવે ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. જો આ એક સાધન છે, એને શું કહેવાય છે? સરસ, ટ્રાયસિકલ. શું કહેવાય છે? ટ્રાયસિકલ. જે વિકલાંગ બાળકો હોય તેઓ ટ્રાયસિકલમાં મુસાફરી કરે છે. અને તમને ખબર છે કે હવે તો મોટા શહેરોની અંદર તમે જાણો બે માળની બસ પણ આવે છે. એને ડબલ ડેકર બસ કહેવાય. શું કહેવાય? Double decker bus. તો આ બસનો ઉપયોગ આપણે મુસાફરી કરવા માટે પણ કરીએ છે. જુઓ, મોટા શહેરો અમદાવાદ, બોમ્બે, એમાં આ ડબલ ડેકર બસનો ઉપયોગ થાય છે. ત્યાર પછી એક આ સાધન છે લારી. શું છે? લારી. લારીનો ઉપયોગ શું, કોઈ કહેશે? રમકડા એ બધું લાવવા લઈ જવા માટે, જીવન જરૂરિયાત વસ્તુઓ, ચીજ વસ્તુનો વેપાર કરવા માટે લારીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી જો એક આધુનિક સાધન છે આ રોરો ફેરી. કઈ છે? રોરો ફેરી. રોરો ફેરી જ્યાં દરિયામાં તમે જો હજીરા, સુરતથી ભાવનગર અને દેશથી ઘોઘા, બરાબર, ભાવનગર. તો એ માટે આ રોરો ફેરીનો ઉપયોગ કરવામાં આવે છે કે જેમાં લાંબા અંતરથી ફરીને જવાતું હોય તો એકદમ ટૂંકા અંતરે દરિયાના જળ માર્ગે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી શકીએ છે. ત્યાર પછી એક આધુનિક સાધન છે, વિદેશમાં જોવા મળે છે, એને ટ્રામ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ટ્રામ. ટ્રામ જુઓ, બસ જેવું જ છે પણ નાનું છે જરા, બે ડબ્બાનું વાહન છે, પણ એ રસ્તા પાટા પર જ ચાલે છે, વિદેશમાં હોય છે. આને ટ્રામ કહેવાય. શું કહેવાય? ટ્રામ. એમાં લોકો મુસાફરી કરે છે. ત્યાર પછી છે સાયકલ. આપણે જોયું સાયકલનું સાધન હમણે, તો લોકો સારી રીતે સાયકલ ચલાવીને એક જગ્યાએ બીજી જગ્યાએ જઈ શકે છે. તો.